ઓનલાઈન ક્રિકેટ ઉપર સટ્ટો રમાડનાર બે ઈસમો સહિત છ લોકોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે આતાભાઈ ચોક જોગર્સ પાર્ક પાસે કારમાં ક્રિકેટનો સટ્ટો ઓનલાઈન રમાડવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી પ્રથમ ઋષિભાઈ ભરતભાઈ કારિયા અને યુવરાજસિંહ ઉર્ફે બબ્બા વનરાજસિંહ ઝાલાની અટકાયત કરી સમગ્ર બનાવ અંગેની પૂછપરછ કરતા આ સટ્ટાની અંદર વધુ સોળ નામો ખુલ્યા હતા. જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે અઢાર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે પૈકીના ચેતનસિંહ જયદેવસિંહ ગોહિલ, સુમિતભાઈ સતરામદાસ તેજાણી, મહેન્દ્રસિંહ ઉર્ફે જેકી બાલુભા ગોહિલ તેમજ મોહમ્મદ દસેફી અસલમભાઈ હલારીને રોકડા રૂપિયા સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અન્ય આરોપીને ઝડપી લેવા ચક્રગતિમાન કર્યા હતા.
આ તો ફોર્માલિટી કરવી પડે, નાના મોટાનું જોવાનું.